દોસ્ત, જો તમારા ઘરમાં પણ તમારી માતાઓ અને બહેનો સવારે વહેલા ઉઠીને જલ્દી ભોજન બનાવે છે, તો આ વિડિયો તમારા બધા માટે જોવો ખૂબ જ જરૂરી છે, કારણ કે આ વિડિયો દ્વારા તમને જાણવા મળશે કે તે કયું ઘર છે જ્યાં માતા લક્ષ્મીજી વાસ કરે છે અને તે ઘર ક્યારેય ગરીબીની ઝપટમાં આવતું નથી. પ્રિય માતાઓ અને બહેનો, સ્ત્રીને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર સ્ત્રીને ધનનું બીજું સ્વરૂપ પણ માનવામાં આવે છે, કારણ કે જે ઘરની સ્ત્રી હંમેશા પ્રસન્ન રહે છે તે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. મિત્રો, ચાલો હું તમને એક નાની વાર્તા દ્વારા તેની પાછળનું ગૂઢ રહસ્ય જણાવું. સ્વયં માતા લક્ષ્મીજીએ એક વાર્તા દ્વારા જણાવ્યું છે, જેને જાણવું તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે ઘરની સ્ત્રી સવારે વહેલું ભોજન બનાવે છે અને આ 5 મહત્વપૂર્ણ કામ રોજ કરે છે, તે ઘરમાં માતા લક્ષ્મીજી કેમ વાસ કરે છે? તે પહેલાં અમારી ધાર્મિક સ્ટોરી 8 યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, એક સમયની વાત છે, દેવર્ષિ નારદજી આકાશ માર્ગે જઈ રહ્યા હતા. તેમણે જોયું કે એક ખૂબ જ ગરીબ માણસ જમીન પર બેસીને રડી રહ્યો છે અને પોતાની ખેતીને જોઈ રહ્યો છે. તે માણસને જોઈને દેવર્ષિ નારદજી ખૂબ પ્રભાવિત થયા અને મનમાં વિચારવા લાગ્યા કે આ વ્યક્તિ ખૂબ દુઃખી લાગે છે, મારે તેના માટે કંઈક કરવું જોઈએ. તે માણસ હજી રડી રહ્યો હતો ત્યારે દેવર્ષિ નારદજી તેની સામે પ્રગટ થયા અને તે માણસને પૂછ્યું, હે પુત્ર, તું કેમ રડી રહ્યો છે? તારા આ રડવાનું કારણ શું છે? જ્યારે તે માણસે આંખો ખોલી તો જોયું કે સામે સ્વયં નારાયણના મહાન ભક્ત દેવર્ષિ નારદજી ઊભા છે. તે માણસે નારદજીને પ્રણામ કર્યા અને પોતાનું દુઃખ કહ્યું. તે માણસનું દુઃખ સાંભળીને દેવર્ષિ નારદજી વિચારમાં પડી ગયા કે મારે આ માણસની સમસ્યાનું નિરાકરણ કરવું જોઈએ. તેઓએ વિચાર્યું, શા માટે હું આનું નિરાકરણ જાણવા માટે સ્વયં માતા લક્ષ્મીજી પાસે ન જાઉં? આ માણસના ઘરને માતાજીએ શા માટે છોડી દીધું, જેના કારણે તે ગરીબ થઈ ગયો? દેવર્ષિ નારદજીએ તે માણસને આશ્વાસન આપતા કહ્યું, હું થોડા સમય પછી તારી સમસ્યાનું નિરાકરણ લઈને તારી પાસે આવીશ. એટલું કહીને નારદજી ત્યાંથી અદૃશ્ય થઈ ગયા અને માતા લક્ષ્મીજી પાસે પહોંચી ગયા. નારદજીને આવેલા જોઈને માતા લક્ષ્મીજીએ તેમને પ્રણામ કર્યા અને આવવાનું કારણ પૂછ્યું. અરે દેવર્ષિ નારદજી, તમે આજે અહીં કયા પ્રયોજનથી આવ્યા છો? નારદજીએ માતાને પ્રણામ કરીને કહ્યું, હે માતે, આજે જ્યારે હું આકાશ માર્ગે જઈ રહ્યો હતો ત્યારે મેં એક માણસને પોતાના ખેતરમાં બેસીને રડતો જોયો. તે ખૂબ જોરથી રડી રહ્યો હતો. તેનું એવું રડવું મને જોવાયું નહીં. હું તેની પાસે પ્રગટ થયો અને પૂછ્યું, હે પુત્ર, તું કેમ રડે છે? તારા આ રડવાનું કારણ શું છે? જ્યારે તે માણસે આંખો ખોલી તો જોયું કે સામે સ્વયં નારાયણના મહાન ભક્ત દેવર્ષિ નારદજી ઊભા છે. તે માણસે નારદજીને પ્રણામ કર્યા અને પોતાનું દુઃખ કહ્યું. તે માણસનું દુઃખ સાંભળીને દેવર્ષિ નારદજી વિચારમાં પડી ગયા કે મારે આ માણસની સમસ્યાનું નિરાકરણ કરવું જોઈએ. તેઓએ વિચાર્યું, શા માટે હું આનું નિરાકરણ જાણવા માટે સ્વયં માતા લક્ષ્મીજી પાસે ન જાઉં? આ માણસના ઘરને માતાજીએ શા માટે છોડી દીધું, જેના કારણે તે ગરીબ થઈ ગયો? દેવર્ષિ નારદજીએ તે માણસને આશ્વાસન આપતા કહ્યું, હું થોડા સમય પછી તારી સમસ્યાનું નિરાકરણ લઈને તારી પાસે આવીશ.
એટલું કહીને નારદજી ત્યાંથી અદૃશ્ય થઈ ગયા અને માતા લક્ષ્મીજી પાસે પહોંચી ગયા. નારદજીને આવેલા જોઈને માતા લક્ષ્મીજી તેમને પ્રણામ કર્યા અને આવવાનું કારણ પૂછ્યું. અરે દેવર્ષિ નારદજી, તમે આજે અહીં કયા પ્રયોજનથી આવ્યા છો? નારદજીએ માતાને પ્રણામ કરીને કહ્યું, હે માતે, આજે જ્યારે હું આકાશ માર્ગે જઈ રહ્યો હતો ત્યારે મેં એક માણસને પોતાના ખેતરમાં બેસીને રડતો જોયો. તે ખૂબ જોરથી રડી રહ્યો હતો. તેનું એવું રડવું મને જોવાયું નહીં. હું તેની પાસે પ્રગટ થયો અને પૂછ્યું, હે પુત્ર, તું કેમ રડે છે? તારા આ રડવાનું કારણ શું છે? જ્યારે તે માણસે આંખો ખોલી તો જોયું કે સામે સ્વયં નારાયણના મહાન ભક્ત દેવર્ષિ નારદજી ઊભા છે. તે માણસે નારદજીને પ્રણામ કર્યા અને પોતાનું દુઃખ કહ્યું. તે માણસનું દુઃખ સાંભળીને દેવર્ષિ નારદજી વિચારમાં પડી ગયા કે મારે આ માણસની સમસ્યાનું નિરાકરણ કરવું જોઈએ. તેઓએ વિચાર્યું, શા માટે હું આનું નિરાકરણ જાણવા માટે સ્વયં માતા લક્ષ્મીજી પાસે ન જાઉં? આ માણસના ઘરને માતાજીએ શા માટે છોડી દીધું, જેના કારણે તે ગરીબ થઈ ગયો? દેવર્ષિ નારદજીએ તે માણસને આશ્વાસન આપતા કહ્યું, હું થોડા સમય પછી તારી સમસ્યાનું નિરાકરણ લઈને તારી પાસે આવીશ.
નારદજી કહે છે, હે માતે, કૃપા કરીને મને આ વાર્તા સમજાવો, કારણ કે મેં તે માણસને વચન આપ્યું છે કે હું તારી સમસ્યાઓનું નિરાકરણ લઈને તને જણાવવા માટે આવીશ. તેથી હે માતે, મારા વચનને ખોટું ન થવા દો. માતા લક્ષ્મીજી કહે છે, હે દેવર્ષિ નારદજી, હું તમારા વચનને ખોટું નહીં થવા દઉં અને તે માણસ વિશે હું તમને અંતમાં જણાવીશ. હવે વાર્તા શરૂ કરતા માતા લક્ષ્મીજી કહે છે, એક સમયની વાત છે. એક નગરમાં શ્યામ નામનો આળસુ માણસ રહેતો હતો. તે એટલો આળસુ હતો કે ખાટલા પર જે રીતે કરવટ લેતો તે જ રીતે પડી રહેતો. કરવટ બદલવામાં પણ તેને તકલીફ થતી. તેની પત્ની બિચારી જ્યારે કોઈ કામ માટે તેને કહેતી તો જ તે કરવટ બદલતો અને પત્ની તરફ પીઠ ફેરવીને પડી રહેતો. તેની આ આદતો જોઈને પત્નીને ખાતરી થઈ ગઈ હતી કે તે ક્યારેય કંઈ નહીં કરી શકે. એક દિવસ પત્નીએ ખૂબ પ્રેમથી તેને સમજાવ્યું અને કહ્યું, હું જાણું છું કે તને ખાટલામાંથી ઉઠવામાં તકલીફ થાય છે, પરંતુ આ રીતે એક જ કરવટે પડી રહેવાથી પણ માણસ નકામો થઈ જાય છે. જો તું બહાર નથી જવા માંગતો તો ખાટલા પર બેસીને જ કંઈક કરતો રહે. શ્યામ વિચારવા લાગ્યો કે એવું કયું કામ છે જે ખાટલા પર બેસીને કરી શકાય? થોડીવાર પછી તેને વિચાર આવ્યો. તે ખુશ થઈને પોતાની પત્નીને બોલ્યો, અરે સાંભળ, મેં બેસીને કરવાનું કામ શોધી લીધું. હવે ચિંતા કરવાની જરૂર નથી. તેની પત્ની ખુશ થઈ કે હવે ઘરનું કંઈક કામ થશે. તેણે શાકભાજીની ટોકરીમાં છરી મૂકી અને તેની સામે રાખીને બોલી, હવે બેસી બેસીને શાકભાજી કાપી નાખ. શાકભાજી અને છરી આપીને તે ત્યાંથી ચાલી ગઈ. પરંતુ આળસુએ તો તે તરફ ધ્યાન જ ના આપ્યું. થોડીવાર પછી જ્યારે પત્ની શાકભાજી લેવા આવી તો જોયું કે પતિદેવ ખાટલા પર બેસીને માખીઓ ગણી રહ્યા છે. 1, 2, 3, 4, 5. પત્નીએ જોયું કે તેમના બિછાના પર 7 માખીઓ મરેલી પડી છે. પત્નીને જોતા જ શ્યામ ઉછળીને બોલ્યો, જો મારો કમાલ, મેં કેટલી ફૂર્તિથી 7 માખીઓને મોતના મુખમાં ઉતારી દીધી. હવે જો હું આખા દિવસમાં કેટલી માખીઓ મારી શકું છું.
હવે તે આળસુ મહારાજને માખીઓ મારવાની ધૂન સવાર થઈ ગઈ. જ્યાં માખી દેખાતી ત્યાં ફટાકથી હાથ મારી દેતો. કેટલી વાર તો પોતાની ગરદન પર એટલી જોરથી હાથ માર્યો કે ગરદન ટેઢી થઈ ગઈ. કેટલીય વાર પત્નીનું નાક તોડી નાખ્યું. માખી મારવાના ચક્કરમાં તેણે ઘરના વાસણો તોડી નાખ્યા, કારણ કે શ્યામે પ્રતિજ્ઞા લીધી હતી કે ઓછામાં ઓછી 1000 માખીઓ મારીને જ દમ લઈશ. જલ્દી જ તે દિવસ આવ્યો જ્યારે તેની પ્રતિજ્ઞા પૂરી થઈ. તે દિવસે તેણે આખા શહેરનો ચક્કર લગાવ્યો, ખભે બાંસનો મજબૂત દંડો રાખ્યો અને ખુશીથી ઉછળતો કૂદતો પોતાની બહાદુરીનું બખાન કરતો ગયો. તે બૂમો પાડતો હતો, આજે હજારોને મોતના મુખમાં ઉતારી આવ્યો. આ સાંભળીને લોકો ભયભીત થઈ ગયા. બધાને લાગ્યું કે તેણે હજારો શૈતાનોને મોતના મુખમાં ઉતારી દીધા, જે નજીકના જંગલમાં રહેતા હતા. આ વાત આખા શહેરમાં હવાની જેમ ફેલાઈ ગઈ. લોકોએ તેનું નામ રાખ્યું હજારમારી.
આળસુ મોહમ્મદે જે રસ્તે કે ગલીમાંથી નીકળતા ત્યાં લોકોને ભીડ ઉમટી પડતી. બધા તે બહાદુરને જોવા માંગતા હતા જેણે હજારો શૈતાનોને મોતના મુખમાં ઉતાર્યા. ધીમે ધીમે હજારમારી આખા રાજ્યમાં પ્રસિદ્ધ થઈ ગયો. થોડા દિવસો પછી એક બીજા રાજાએ તે રાજ્ય પર અચાનક હુમલો કર્યો. રાજા પાસે તે સમયે કોઈ સારો સેનાપતિ ન હતો. તેણે દૂતોને આદેશ આપ્યો કે તેઓ તાત્કાલિક આખા રાજ્યમાં ફરીને જુઓ અને જ્યાં પણ સેનાપતિ માટે યોગ્ય યુવક દેખાય તેને તરત જ અમારા દરબારમાં હાજર કરે. આદેશ મળતા જ દૂતો શહેરોમાં ફરવા લાગ્યા. તે દિવસોમાં હજારમારીનું નામ ચારેકોર ગુંજી રહ્યું હતું. દૂતોએ જ્યારે હજારમારીનું નામ સાંભળ્યું તો તેઓ તેના ઘરે પહોંચી ગયા. રાજાના દૂતોને પોતાના ઘરે આવેલા જોઈને હજારમારી ભયથી ધ્રુજવા લાગ્યો. તે ઘરના એક અંધારા ખૂણામાં દબાઈને બેસી ગયો. દૂતોએ પત્ની સાથે વાતચીત કરીને જાણ્યું કે રાજા આવા બહાદુરને પોતાનો સેનાપતિ બનાવવા માંગે છે જેણે હજારો દૈત્યોને માર્યા છે, તેથી તેને જલ્દી અમારી સાથે મોકલો. પત્નીને લાગ્યું કે તે કોઈ સપનું જોતી હોય. તે પોતાના પતિની હકીકત જાણતી હતી. તે વિચારવા લાગી, કાશ આવું થઈ શકે. કોઈક રીતે રાજાના દૂતો હજારમારીને લઈને રાજાના દરબારમાં પહોંચ્યા. જ્યારે રાજાએ આ લાંબો તગડો યુવાન પોતાની સામે ઊભા જોયો તો તે મનમાં ખૂબ ખુશ થયો અને પૂછ્યું, શું તારું નામ હજારમારી છે? આળસુ બોલ્યો, જી હજૂર, મને જ હજારમારી કહે છે. રાજા બોલ્યા, તારી બહાદુરીની વાતો અમે સાંભળી છે. અમે ઈચ્છીએ છીએ કે શત્રુ સાથે થઈ રહેલા આ યુદ્ધમાં તું અમારી સેનાનું સંચાલન કરે. ધ્રુજતા હજારમારીએ રાજાની આજ્ઞા સ્વીકારી લીધી અને આ વાતની જાણ પોતાની પત્નીને આપવા ઘોડે સવાર થઈને પત્ની પાસે પહોંચી ગયો. તેણે પત્નીને રાજાના બધા શબ્દો કહી દીધા. આ સાંભળીને પત્નીની ખુશીનો પાર ન રહ્યો. તેણે વિચાર્યું, હજારમારી સેનાપતિ તો બની ગયો, પરંતુ શત્રુની સેનાનો સામનો કેવી રીતે કરશે?
ક્યાંક આ ડરપોક માણસ યુદ્ધના મેદાનમાં ઘોડામાંથી ઉતરીને ભાગી જશે તો રાજા તેને જીવતો નહીં છોડે. તેણે એક મજબૂત દોરડાથી હજારમારીને ઘોડા સાથે બાંધવાનું શરૂ કર્યું. હજારમારીએ પૂછ્યું, આ શું કરે છે? પત્નીએ જવાબ આપ્યો, હું તને ઘોડા સાથે બાંધું છું. હજારમારીએ પૂછ્યું, આ શા માટે? પત્નીએ કહ્યું, હું તને ઘોડા સાથે બાંધું છું જેથી તું યુદ્ધમાં ઉતાવળા પડે ઘોડામાંથી કૂદી ન પડે અને પગપાળા લડવા ન લાગે. પત્નીના આટલું કહેવા પછી હજારમારી ફરી રાજાના મહેલમાં ગયો. જ્યારે ભરેલા દરબારમાં લોકોએ હજારમારીને ઘોડા સાથે બંધાયેલો જોયો તો તેમનો ઉત્સાહ વધી ગયો. તેમણે વિચાર્યું, આવો વીર સેનાપતિ બીજો કોણ હોઈ શકે? સેના યુદ્ધ માટે તૈયાર હતી. રાજાની આજ્ઞા મળતા જ હજારમારીના નેતૃત્વમાં તેઓ યુદ્ધભૂમિ તરફ ચાલી નીકળ્યા. જ્યારે શત્રુની સેનાને ખબર પડી કે હજારમારી મોટી ફોજ સાથે મુકાબલો કરવા આવી રહ્યો છે, તો તેમના યોદ્ધાઓનું મનોબળ તૂટી ગયું, કારણ કે તેઓએ સાંભળ્યું હતું કે હજારમારી એકલો હજારોને મારી નાખે છે. આ નામ સાંભળતા જ મોટા મોટા યોદ્ધાઓના હોશ ઉડી ગયા. તેમને સાક્ષાત મૃત્યુ દેખાવા લાગ્યું. બીજી તરફ હજારમારીની સેનાનો ઉત્સાહ આકાશને આંબી રહ્યો હતો. મેદાનમાં પહોંચતા જ તેઓ શત્રુની સેના પર તૂટી પડ્યા. બંને સેનાઓ વચ્ચે ઘમાસાણ યુદ્ધ થઈ રહ્યું હતું. ત્યારે હજારમારી પોતાના ઘોડા સાથે એક ગાઢ જંગલમાં જઈને છુપાઈ ગયો. પરંતુ તેની સેનાએ શત્રુઓને દમ લેવા ન દીધો. તેમણે શત્રુનો મુકાબલો કરીને તેને ખદેડી દીધો અને પોતાના રાજ્યમાંથી બહાર કાઢી દીધો. શત્રુ પર વિજય મેળવ્યા પછી સેનાપતિની જય જયકાર કરતા સૈનિકો જ્યારે પાછા ફરવા લાગ્યા તો હજારમારી પણ જંગલમાંથી નીકળીને તેમની સાથે જોડાઈ ગયો. પાછા ફર્યા પછી નગરમાં ધૂમધામથી વિજય ઉત્સવ ઉજવાયો. હજારમારીની વીરતા પર રાજા ખૂબ પ્રસન્ન થયા. તેમણે હજારમારી પાસે જઈને કહ્યું, મારા બહાદુર સેનાપતિ હજારમારીજી, અમને તારા પર ગર્વ છે. તારી અદ્વિતીય વીરતાને કારણે અમને વિજય મળ્યો. આ માટે પુરસ્કાર સ્વરૂપે અમે તને 1000 સોનાના સિક્કા આપીએ છીએ અને હંમેશા માટે તને અમારી સેનાનો મુખ્ય સેનાપતિ નિયુક્ત કરીએ છીએ. આ ઘોષણા સાંભળીને હજારમારી ખૂબ ખુશ થયો અને મનમાં પોતાના ભાગ્યની પ્રશંસા કરવા લાગ્યો. પછી રાજાએ પૂછ્યું, બહાદુર સેનાપતિ હજારમારીજી, તું અમને એ જણાવ કે તે આટલું બહાદુરીભર્યું કામ આટલી સરળતાથી કેવી રીતે કરી શક્યો? હજારમારીએ ગર્વથી જવાબ આપ્યો, હે રાજન, આ જે કંઈ થયું છે તે બધું મારી સમજદાર અને બહાદુર પત્નીના કારણે થયું છે. આમાં એક ખૂબ જ ગુપ્ત રાજ છુપાયેલું છે, જે હું તમને એકલામાં રાજમહેલની બહાર મારા ઘરે જણાવવા ઈચ્છું છું. રાજાએ પૂછ્યું, સેનાપતિ હજારમારી, તું આ ગુપ્ત વાત અહીં શા માટે નથી જણાવી શકતો? તે બોલ્યો, યહી તો મારી સફળતાનું રાજ છે, જે હું બધાની સામે નથી જણાવી શકતો. તમારે મારી સાથે મારા ઘરે બહાર આવવું પડશે. રાજાએ કહ્યું, ઠીક છે, હું તારી સાથે રાજમહેલની બહાર તારા ઘરે જવા તૈયાર છું.
રાજા અને સેનાપતિ બંને રાજમહેલમાંથી હજારમારી, જેનું નામ ક્યારેક શ્યામ હતું, તેના ઘરે ગયા. જ્યારે તેઓ ઘરે પહોંચ્યા તો જોયું કે હજારમારીની પત્ની ઘરમાં બેસીને પોતાના પતિની આતુરતાથી રાહ જોઈ રહી હતી. જેવી હજારમારીની પત્નીએ સવારે સવારે પોતાના પતિ અને રાજા સાહેબને ઘરે આવેલા જોયા, તે તરત ઊભી થઈ ગઈ અને રાજા સાહેબના સન્માન માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં લાગી ગઈ. રાજાનું ખૂબ સન્માન સાથે સ્વાગત સત્કાર કર્યો અને તેણે ભોજન તો બનાવી રાખ્યું હતું, તેથી તેણે રાજા સાહેબને ખાવા માટે પણ ચોકી સજાવી દીધી અને સવારે સવારે જ રાજા સાહેબને સારું સારું ભોજન ખવડાવ્યું.
હવે હજારમારી બોલ્યો, હે મહારાજ, હવે તો તમે જોઈ જ લીધું હશે અને સમજી પણ ગયા હશો કે મારી જીતનું અસલી રાજ શું છે. રાજાએ કહ્યું, સેનાપતિજી, તું શું કહેવા માંગે છે? હજારમારીએ કહ્યું, મહારાજ, જેવું આપણે બધા જાણીએ છીએ કે જે ઘરની સ્ત્રી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાય છે તે ઘરમાં ક્યારેય લક્ષ્મીની કમી નથી થતી અને તેના ઘરે લક્ષ્મીનો વાસ થાય છે. અને જે ઘરની સ્ત્રી સવારે વહેલું ભોજન નથી બનાવતી તે ઘરની ક્યારેય પ્રગતિ નથી થતી. હજારમારી આગળ કહે છે, રાજા સાહેબ, આપણે બધા જાણીએ છીએ કે જે ઘરમાં સવારે વહેલું ભોજન બની જાય તે ઘરની પ્રગતિ આ રીતે થાય છે. સવારે વહેલું ભોજન બનશે તો ઘરના બાળકો શાળાએ જલ્દી જઈ શકશે અને જો કોઈ વ્યક્તિ ક્યાં કામ કરતો હોય કે કોઈને કોઈ જરૂરી કામ હોય તો તે ઘરેથી ક્યારેય ખાલી પેટ નહીં જાય. તે ભોજન ખાઈને જઈ શકે છે અને પોતાનું આખું કામ પૂરા લગન અને મનથી કરી શકે છે. તો સવારે વહેલી ઉઠીને જે સ્ત્રી ભોજન બનાવી લે છે તે ઘરની પ્રગતિ નિશ્ચિત છે. હજારમારીએ રાજા સાહેબને પોતાના જીવનમાં પત્નીની સહાયતા અંગેની બધી વાતો અને યુદ્ધમાં તે કેવી રીતે જીત્યો તે બધું કહી દીધું. ત્યારે રાજા સાહેબે આ બધું જાણીને કહ્યું, તે બિલકુલ સાચું કહ્યું સેનાપતિજી. જે ઘરની સ્ત્રી સવારે વહેલા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ઘરના બધા કામ કરી લે છે અને સવારે વહેલું ભોજન બનાવી લે છે તે ઘરની પ્રગતિ તો નિશ્ચિત છે. ત્યારબાદ રાજા સાહેબે હજારમારીની પત્નીને ઢગલાબંધ અશરફીઓ અને ઝવેરાતથી સન્માનિત કરી. હવે માતા લક્ષ્મીજી કહે છે, હે દેવર્ષિ નારદજી, હવે તો તમને સારી રીતે સમજાઈ ગયું હશે કે કોઈ પણ ઘરની પ્રગતિ માટે સ્ત્રીનું યોગદાન સર્વોપરી હોય છે અને એવું કહેવાય છે કે કોઈ પણ સફળ વ્યક્તિની પાછળ કોઈ સ્ત્રીનો હાથ જરૂર હોય છે. ઘરની સ્ત્રી જો ઈચ્છે તો ઘરને સ્વર્ગ બનાવી શકે છે અને જો ઈચ્છે તો નર્ક. હે દેવર્ષિ નારદજી, હવે હું તમને જણાવું છું કે તે માણસના ઘરે ગરીબી શા માટે ફેલાઈ છે અને મેં તેનું ઘર શા માટે છોડી દીધું. કારણ કે તે માણસની પત્નીના મૃત્યુ પછી તેની પુત્રી સમયસર કોઈ કામ નથી કરતી. તે સવારે 8 વાગે ઉઠે છે અને 10 વાગે સુધી ભોજન બનાવે છે. ન તો પૂજાપાઠ કરે છે, ન તો ધર્મના માર્ગે ચાલે છે. તે પોતાના માસિક ધર્મ દરમિયાન પણ ભોજન બનાવે છે. આથી જ મેં તે માણસનું ઘર છોડી દીધું હતું. આ જ કારણે તે માણસ હવે ગરીબ છે.
નારદજી માતા લક્ષ્મીજીની આ વાત સાંભળીને કહે છે, હે માતે, આ કથા દ્વારા અને તે માણસના જીવન વિશે નિષ્કર્ષ આપવા બદલ તમારો ધન્યવાદ. હવે હું તે માણસની સમસ્યાનું નિરાકરણ કરી શકીશ.
માતા લક્ષ્મીજી કહે છે, હે દેવર્ષિ, હું તમને 5 બાબતો જણાવું છું જેના કારણે હું માણસના ઘરે વાસ કરું છું. 1. સ્વચ્છતા. જ્યાં ઘરમાં સ્વચ્છતા અને સફાઈનું ધ્યાન રાખવામાં આવે છે ત્યાં મારો વાસ થાય છે. ગંદકી અને અવ્યવસ્થા મને અપ્રિય લાગે છે. તેથી ઘરનો દરેક ખૂણો સ્વચ્છ અને સુસજ્જિત રાખવો જોઈએ. 2. સત્કાર અને સન્માન. જ્યાં ઘરના સભ્યો અને અતિથિઓનું આદર સત્કાર થાય છે ત્યાં હું પ્રસન્ન રહું છું. અતિથિઓના સ્વાગત અને સેવામાં તત્પર રહેનારા હંમેશા મારો આશીર્વાદ મેળવે છે. 3. ધાર્મિકતા અને પૂજાપાઠ. જે ઘરોમાં નિયમિત રૂપે પૂજાપાઠ થાય છે ત્યાં હું વાસ કરું છું. ખાસ કરીને લક્ષ્મી પૂજા, દિવાળી અને શુક્રવારે મારી પૂજા કરવી અત્યંત જરૂરી છે. હું આ દિવસે પ્રસન્ન થાઉં છું. 4. પરિશ્રમ અને ઈમાનદારી. જ્યાં પરિશ્રમ, ઈમાનદારી અને ધર્મના માર્ગે ચાલવાની પ્રવૃત્તિ હોય છે ત્યાં હું નિવાસ કરું છું. આળસ અને અનૈતિકતાથી હું દૂર ચાલી જાઉં છું. 5. ધન અને દાનની સાચી દિશા. જ્યાં લોકો ધનનો સદુપયોગ કરે છે, જરૂરિયાતમંદોની સહાય કરે છે અને ધાર્મિક કાર્યોમાં દાન કરે છે ત્યાં મારી કૃપા રહે છે. માતા લક્ષ્મીજીની આ વાત સાંભળીને દેવર્ષિ નારદજી તેમને પ્રણામ કરે છે અને ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. તેઓ તે માણસ પાસે જઈને બધી વાતો જણાવે છે. તે માણસ હવે નારદજીએ બતાવેલા માર્ગે ચાલે છે, જેના કારણે ધીમે ધીમે તેના ઘરે પણ માતા લક્ષ્મીજીનો પ્રવેશ થવા લાગે છે. તે પણ હવે સુખી જીવન જીવવા લાગે છે. મિત્રો, આ હતો આજનો વિડિયો. તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર પણ જરૂર કરજો, જેથી તેમને પણ આ વિશે ખબર પડે અને તેઓ પણ માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરી શકે, તેમને પણ ગરીબીમાંથી મુક્તિ મળે. તો મિત્રો, આ વિડીયોને જરૂર શેર કરજો. દોસ્તો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આભાર.